તો મિત્રો, આજે રાતે અમારો પ્લાન હતો કે હું, અખિલ અને ખુશાલ અમે ચા પીવા જઈએ. તો અમે આવ્યા હતા રજવાડી હોટલમાં અહીંયા ચા પીવા. તો ચા તો અમે ઓલરેડી અમે એક એક તો પી લીધી છે, પણ હજી મારું મન છે કે બીજી ચા પીવી છે અને એ મારા દાદા ભેગી ચા પીવાની છે. તમારે પીવી છે ચા?
તો લાઈક કરો, કોમેન્ટ કરો.
પીવી છે માસી? મોટભાઈ, એક ચા ભરી દેજો ને. તો તમે જોઈ લ્યો, કાયદેસર આપણે ચાની પ્યાલી આવી ગઈ છે આપણી પાસે હાથમાં. અને હું એ મારા દાદા પાસે બેસી ગયો ચા પીવા.
ખરેખર જી આનંદ આપણે દાદા ભેગો ચા પીવાનો હે ને, મારા દાદા ભેગો. અમે દાડો દીકરો અહીંયા ચા પીતા હોય. હા, મારા દાદાને ચા થઈ રહી થોડીક આપી. નથી પીવી?
ચીર્સ કર લે.
નથી. હાલો, ચીસ. વાહ દાદા વાહ, ખરેખર હો તમારી એન્ટ્રી એટલે એન્ટ્રી. તો તમે ક્યારેક આવો ચા પીવા રજવાડી હોટલમાં, વિશાલ ચોક. વિશાલ ચોક જ હે ને?
વિશાલ ચોકા.
તો ચા એટલે ચા, રજવાડી ચા એટલે કઈ ઘટે નહીં. એનો ફાયદો જોતા હોય ને એને ચા પાણી પીવા આવવું ને.
મિત્રો, મચ્છર એ અટાણે એવા કરડે છે, સડો ભેરતા ભેરાઈ ગયો.
આ સડા ઘેરે પહેરવાની ચીજ હે ભાઈ.
ભાઈ ઠાવકીનો સામાન આવે ભેગા. આપણે ભેગા જ હાલતા જઈએ.
તો મિત્રો, ફાઇનલી અમે ચા પી લીધો છે. હવે અમે અહીં ચાના પૈસા દઈ અને હવે નીકળવાની તૈયારી કરીશું. આ પ્યાલી અહીં રાખ દે મોટો. કેટલા થયા? 20.
પૈસા હે તો બડી બડી બડી. ખોલી નોટ અહીંયા પડી ગઈ હતી મારી, હું ગોતતો તો પૈસા કિંમતી હે. બરોબર મિત્રો, હાલો.
તો મિત્રો, ફાઇનલી અમે ચા પાણી પી લીધા હતા. તો રાતે 3 પણ વાગી ગયા હતા અને પછી અમે નીકળી ગયા ત્રણે ત્રણ એક્સેસ લઈને ઘર બાજુ, કેમ કે અમારે વહેલું ઘરે પૂગવાનું હતું. જો મોડા ઘરે પૂગીએ તો ઘરના પછી બાધે, બરોબર. અમે અમારા જોખમે સાનામુના રાતે 3 વાગે ચા પીવા ગયા હતા. ફાઇનલી અમે રાતે 3:30 4 વાગે ચા પાણી પીને ઘરે પૂગી ગયા ત્રણે ત્રણ. અને ઘરથી 500 મીટર છેટા હતા તો ગાડી બંધ કરી દીધી ને ગાડી દોરવીને લઈ જવી પડી, કેમ કે જો ઘરની બહાર ગાડીનો અવાજ આવે ને તો ઘરના ટોસે સવારના પોરમાં 4 વાગ્યામાં અમારા હે ને સામોયા લે. અને વિડીયો કેવો લાગ્યો અમને કોમેન્ટમાં કહેજો. અને આ અમારો પેલો બ્લોગ હતો તો સબસ્ક્રાઈબ કરજો આવા જ વિડીયો જોવા માટે, બરોબર. અને ચેનલને શેર પણ કરજો. મિત્રો, ગાડી અમે રાખી દીધી પાર્કિંગમાં અને અમારી જ મેળી ઉપર અમે ચોરની જેમ વંડી ઠેકીને મેળી ઉપર ચડીને હોઈ ગયા. અને આજનો અમારો વિડીયો પૂરો થાય અને આવજો, બાય બાય. હવે મળીએ આગલા બ્લોગમાં.